આ છે રતનમહાલ રત્નેશ્વર મહાદેવ.
હા હા.
આ હેડમ્બા વન ભીમને રાક્ષસો અહીંયા હેડમ્બા સાથે તપ કરી ગયેલા છે. આ તે કૌરવો પાંડવો વખતનું આ મંદિર છે. તો આ મંદિર રતનમહાલ.
તો મિત્રો, આપણે વાંસની મદદથી પાણી કાઢશું. જે પોપટ દરજીનો કૂવો, એનો ઇતિહાસ આપણે જોયો અને પાણી કઈ રીતે કાઢવાનું. તો આ વાંસ મોટી છે મિત્રો. તો મિત્રો, હિડિંબાવન રાક્ષસીના સમય દરમિયાન અહીંયા કંઈક એવું નાનું એવું ઝરણું પડતેલું છે. એના આવા નાના નાના બખોલાથી કૂવાની અંદર નાખતેલા. તો આપણે બી ટ્રાય કરીશું મિત્રો. મિત્રો, આપણે મહાદેવના દર્શન કરીશું અહીંયા. આ જુઓ, શિવલિંગ છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજે આપણે પહોંચી ગયેલા છે રતનમહાલના ઘનઘોર જંગલની અંદર મિત્રો. તો હિડિંબાવનનો એક ઇતિહાસ તમને બતાવું છું અને અહીંયા મોટા મોટા જંગલોની અંદર હીડીમ્બા રાક્ષસીનો ઇતિહાસ બતાવું છું અને ત્યાંના મંદિરના જે એક પૂજારી જોડે જોડે વાતચીત કરશું મિત્રો, અને જોશું કે કઈ રીતે અહીંયાનો ઇતિહાસ છે અને એમના અવશેષો પણ જૂની વખતના જોવા મળે છે મિત્રો એમ કે છે, તો એ પણ જોવાના છે મિત્રો. અને આટલી ઊંચી જગ્યા ઉપર એક હેડપંપ કહેવાય છે, એટલે કે ડંકી, એન જે પણ કઈ રીતે છે અને એ પણ જોવાના છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો આપણે આગળ વધીશું મિત્રો. તો મિત્રો, હિડિંબા રાક્ષસીના સમયગાળા દરમિયાન અહીંયા સામેની બાજુ એક થોડું થોડું મંદિર પણ જોવા મળી જાય છે અને મોટા મોટા જંગલની અંદર આવી ગયેલા છે. તો વાત કરીએ આ ડંકીની, તો આ ડંકીએ હાલની તારીખે પણ પોણી નહીં પડતું, કારણ કે આટલી જગ્યા અને આટલી ઊંચાણમાં છે મિત્રો. આ જુઓ, આટલો આમ ડંકી મારીએ પણ તેમ છતાં પણ પોણી આવતું નથી મિત્રો. તો ચાલો આપણે મંદિર તરફ આગળ વધીશું. સામેની બાજુ એ કંઈક જોવા મળી જાય છે, તો ત્યાંનો કંઈક ઇતિહાસ જોશું મિત્રો. મિત્રો, આપણે મહાદેવના દર્શન કરીશું અહીંયા. આ જુઓ, શિવલિંગ છે અને બંને શિવલિંગો છે મિત્રો અહીંયા. અને સામેની બાજુ જુઓ, એવું એક જૂનું અવશેષો જેવું લાગે છે, કોતરણી કામથી કરેલું. અને સામેની બાજુ ભગવાનોના એક પ્રતિમા છે, ગણેશ દાદાની એવું કંઈક છે મિત્રો. અને અહીંયા સાઈડમાં જ એવું પાણી પીવાનું માટલું છે અને અહીંયા હનુમાનજીની એક પ્રતિમા જોવા તમને મળી જાય છે મિત્રો. તો મિત્રો, તમે અહીંયાના પણ દર્શન કરી શકો છો ઘરે બેઠા મિત્રો. અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને અહીંયા સાઈડમાં જ અહીંયા એવી નંદીજીની પ્રતિમા પણ તમને જોવા મળી જાય છે મિત્રો. મિત્રો, રાજાએ પોતાના પુત્ર ભરતસિંહ માટે સંતાન પ્રાપ્તિ માટે અહીંયા મંદિર બનાવ્યું હતું. અને વાત કરે તો અહીંયા બાબા દેવનું પણ એક અનોખું મંદિર તમને જોવા મળી જાય છે. આ જુઓ મિત્રો. અને માનતા માટે ઘણા ભક્તો આવે છે અહીંયા અને માનતા પૂરી થાય એટલે કે જે રાખ્યું હોય એ કબૂલ કરે છે મિત્રો. તો આ હતું મિત્રો મંદિર મહાદેવનું. તો મિત્રો આ મંદિરની વાત કરીએ તો કઠીવાડા જે એમપી બોર્ડરની સાઈડમાં જે એવું ગામ આવેલું છે કઠીવાડા, ત્યાંના રાજ શ્રી રાજકુમાર ચંદ્રસિંહજીએ પોતાના પુત્ર માટે, ભરતસિંહજી પુત્રનું નામ હતું, તો એમના સંતાન પ્રાપ્તિ માટે આ મહાદેવનું મંદિર બનાવ્યું હતું. તો આજે પણ એમનું પરિવાર અહીંયા રહે છે મિત્રો કઠીવાડાની અંદર. તો આ મંદિરનો એવો કંઈક ઇતિહાસ જાણવા મળ્યો મિત્રો. તો મિત્રો સામેની બાજુથી આપણે એક મહાદેવના મંદિરે દર્શન કરીને આવ્યા. તો પાસમાં જેવું અહીંયા એક મહાદેવનું મંદિર આવેલું છે. આ જુઓ, આ જે છે સામેની બાજુથી આવ્યા અને આ બાજુ કંઈક મિત્રો છે. આ બી નાનું એવું મંદિર છે, પણ ભક્તો હાલની તારીખે પણ આવતા હોય છે, મોટા મોટા ટુરિઝમ. તો આ જુઓ બેલ, હર હર મહાદેવ. આ કંઈક અંદર આપણે જશું. હા મિત્રો, તમે દર્શન કરી શકો છો મિત્રો. આ જુઓ શિવલિંગના દર્શન કરવાના છે મિત્રો. અને આ એવી પ્રતિમા આવે છે મિત્રો, જોઈ શકો છો. અને આ જે છે એ ગણપતિની એટલે કે ગણેશ દાદાની પ્રતિમા છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો અને તમે પણ દર્શન કરી શકો છો. તો મિત્રો આપણે અહીંયા મહાદેવના મંદિરના દર્શન કર્યા અને હવે અહીંયાના પૂજારીજી જોડે થોડી માહિતી લેશું. તો મહારાજ અહીંયાનો થોડો ઇતિહાસ બતાવો તમે.
આ છે રતનમહાલ રત્નેશ્વર મહાદેવ.
હા હા
આ હેડંબા ભીમને રાક્ષસો અહીંયા હેડંબા સાથે તપ કરી ગયેલા છે. આ તે કૌરવો પાંડવો વખતનું આ મંદિર છે. તો આ મંદિર રતનમહાલ ઉપરનો કોઈ વિકાસ અત્યાર સુધી થઈ શક્યો. હું પંદરથી વીસ વર્ષથી આની સેવા પૂજા હું કરતો આવું, પહેલાં મારા ગૈડિયા કરતા.
હા હા
હવે આનો જો રતનમહાલ મંદિરનો કોઈ વિકાસ થાય તો આપણને બધાને કામ લાગે એવું છે.
હા
દરેક મંદિરો બધા થઈ ગયા છે, આ મંદિરો કેમ ન થતો?
હા હા
આ સ્વયંભૂ શિવલિંગ છે મહાદેવનું.
હા મહાદેવનું. હા હા
હવે તેઓ આ લોકોએ કોઈ કરી નહીં શક્યા, પણ અત્યારે જો કદાચ થાય તો હવને સારું લાગે, હવનો સાથ હવનો વિકાસ થાય તો બહુને સારું લાગે.
હા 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 હા
હવે આ મહાપૂનમના અહીંયા નાઇટ રોકાઈ ભજન કીર્તનવાળા કોઈ સાધુ સંતાલે કોઈ ઝૂંપડું બાંધવાનું નથી, કોઈ કચ્છી કરવા નથી દેતા.
હા હા હમ હા
પિલર અમે બાર તેરથી વરસથી પિલર બહાર કરી લેવે છે, તો સરકારે ના પાડી, નથી કરવા દેતા.
હમ હા
તો આટલું મંદિર આપણે કોઈ માંગણી વધારે નથી માંગતા, પણ જે ઓટલો મંદિરનો છે, જે ધૂણીનો ભાગ છે, આટલો જો ઓટલાનું આપણે માંગણી કરીએ અને સરકાર આપે તો આપણને થોડો ઘણો વિકાસ બધા હવને આવવાનો અને કોઈને માણસને ઠીક છે, પાણી પાણીની કોઈ વ્યવસ્થા થાય બધી રીતે.
હા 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 હમ હમ હમ
આ તો ગામનો મારું બે કિલોમીટર મારું ઘર છે, ત્યાંથી હું સેવા પૂજા કરવા આવું, સવારે આવું, આજે જતો રમશો.
અને રાત્રે તમે રોકાવો કે પછી જતા રહો?
રાત રાત્રે જતા રહેવું પડે, એકલાને નહીં રોકાવાય ને.
હા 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 બીક તો ખરી.
આ તો જંગલ વિસ્તાર છે એટલે બહુ નહીં રોકાય. હવે જનાવરું કોઈ હોય કોઈ એને આપણે બીક કરીને એમ. આ તો ક્યારેથી મંદિર જૂનામાં જૂનું મંદિર છે. તો આ માણસો બધા હવે સરકારે આ અભયારણ્ય કરી દીધું, એટલે એમાં અભયારણ્યને લીધે જ આ લોકો આવે પ્રવાસ વાળા, એટલે કોઈક પાણી પાવું પડે, કોઈકને આવો એમ બોલવું પડે, એમ આ હું અહીંયા આની સેવા પૂજા કરું તો આવું ને કરું છે અત્યાર સુધી.
હા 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 હા
પણ જો થઈ જાય તો બધા અમને સારું છે, બીજું શું થાય. જય સીતારામ.
જય શ્રી રામ. મિત્રો, સામેની બાજુ આપણે મહાદેવના દર્શન કર્યા અને પૂજારીજી જોડે થોડો જે ભણતેલો એટલો ઇતિહાસ જાણ્યો. અને સાઈડમાં જેવી અહીંયા પવનચક્કી તમને જોવા મળે છે, જે જોવો મિત્રો, પવનચક્કીના કારણે અહીંયા પાણી પણ આવતું હોય છે એવું કહેવામાં આવે છે મિત્રો. અને આ જે જુઓ પવનચક્કી ફરે છે, જેમ જેમ અહીંયા પવનની હાઇટ વધારે હોવાથી અહીંયા પવન ફેંકાય જ છે મિત્રો. આ જુઓ, જે પણ મિત્રો માહિતી હતી એ અમે મહારાજજીને પૂછી અને મહારાજજી દ્વારા અહીંયા જાણવા મળ્યું. બાકી મિત્રો આપણને અહીંયાની કંઈ માહિતી ખબર નથી મિત્રો. તો મિત્રો પાંડવોના સમય દરમિયાન અહીંયા કંઈક હિડિંબાવનની એવી કંઈક રાક્ષસી રહેતા હતા, તો એમનો કંઈક એવી ખંડેર મેં તમને આગળ બતાવી. પણ એવું કહેવાય છે કે પથ્થરો તો બધા તૂટી ગયેલા હતા અને અહીંયા સામેની બાજુ કંઈક પાણી પણ નીકળે છે એમ કે છે. તે પાણી જોશો અને તે વખતના કંઈક મહાભારત અને રામાયણકાલીન એવા અવશેષો જે પણ મિત્રો જોવા મળે તો મેં તમને આગળ જશો અને બતાવી દઉં મિત્રો કઈ રીતે છે મિત્રો. તો આપણે ચાલતા ચાલતા જઈએ છીએ મિત્રો. અને આ બાજુ કંઈક છે એવી દિવાલ મોટી, અને આના અવશેષો હાલની તારીખે પણ અમુક તૂટેલા ફૂટેલા જોવા મળી જાય છે મિત્રો. તો મિત્રો આ તમે એવી એક દિવાલ જોઈ શકો છો, આ એના એક અવશેષો પડેલા જોવા મળી જાય છે. આ તૂટેલા ફૂટેલા છે, હાલની તારીખે કંઈ બી ઓળખાણ નહીં આવે એવા લાગે છે મિત્રો. તમે જુઓ, આ મેં વિડીયો આના અવશેષો ઝૂમ કરું તો બી એવા જ લાગે છે. અને હવે સામેની બાજુ જશું, પોણી કંઈક કઈ બાજુ નીકળે છે એ જોશું મિત્રો. તો ધીમે ધીમે આપણે ચાલતા ચાલતા આ જુઓ મોટા મોટા પથ્થરોની વચ્ચેથી ને આપણે જઈએ છીએ. તો મિત્રો હિડિંબાવન રાક્ષસીના સમય દરમિયાન અહીંયા કંઈક એવું નાનું એવું ઝરણું પડતેલું, તે હાલની તારીખે પણ અહીંયા જોવા મળે છે.
उधर पे बढ़ गया सांप है वहां पर, वो देखो।
તો વहाँ પર સામને કી તરફ સાફ હે, મેં દિખાતા હું બેક કેમેરે સે.
अभी हमने देखा दोस्तों।
તો મિત્રો આપણે સામેની બાજુથી આવ્યા અને હિડિંબાવન રાક્ષસીના સમય દરમિયાન અહીંયા એક એવું નાનું ઝરણું એક ચોવીસો કલાક પાણી નીકળે જ છે. અને આ જુઓ એ ઝરણાનું પાણી પથ્થરમાંથી નીકળે છે મિત્રો, આ જુઓ. અને આ જુઓ એમના સમય દરમિયાનનું એક ઝરણું હાલની તારીખે પણ જોવા મળી જાય છે. અને વાત કરીએ તો મિત્રો અહીંયા મોટા મોટા જંગલો આવી ગયેલા છે. આ જંગલની અંદર કંઈ પણ હોઈ શકે છે મિત્રો, એટલે કે અહીંયા નાનું એવું ઝરણું પડે છે, એનો અવાજ તમને થોડો થોડો સંભળાતો હશે મિત્રો. આ જુઓ, આપણે વધારે અંદર તો ના જઈએ મિત્રો, કારણ કે આવી જગ્યાઓમાં ખતરો પણ હોઈ શકે. રતન વાઇલ્ડ લાઈફ સેન્ચુરીથી અંદર તમે આ રસ્તેથી આવો છો અને આ બાજુ કંઈક એમપી બોર્ડર બાજુ આ રસ્તો મારી પાછળ તમે જુઓ એ એમપી બોર્ડર તરફ જાય છે. પોપટ દરજીનો કૂવો તમને મેં બતાડું છું મિત્રો. તો અહીંયા એક વન કુટીર જેવું લાગી રહેલું છે, અહીંયા વન કુટીર પણ બની રહેલું છે મિત્રો. તો ચાલો આપણે ચાલતા ચાલતા પોપટ દરજીનો કૂવો જોશું અને પોપટ દરજી અહીંયાનો ઇતિહાસ પણ જોશું મિત્રો, જે પણ જોવા મળે એટલો મિત્રો. તો ચાલતા ચાલતા આપણે આગળ વધી રહેલા છે મિત્રો. મોટા મોટા જંગલની અંદરથી આવવાનું છે મિત્રો. અને આ જુઓ, આ તો હેવી મિત્રો પથ્થર છે અને અહીંયા પાણી પણ જાય છે. તો ચાલતા ચાલતા આવું કૂવે પૂતી ગયેલા છે એમ લાગે. હા, પાણી બી ઘણું છે
પાણી બહુ છે.
મિત્રો. પાણી જુઓ, આ તો હાલું ઘણું પાણી છે પોપટ દરજીના કૂવામાં. તો મિત્રો આપણે પોપટ દરજીના કૂવા પાછળ બેસી ગયેલા છે અને પોપટ દરજીના કૂવાના ઇતિહાસની વાત કરીએ તો જ્યારે એમપીના બોર્ડર બોર્ડરના રાજા અને દેવગઢ બારિયાના રાજા રજવાડાના સમય સમય દરમિયાન જ્યારે પોપટ દરજી એટલે કે કપડાનું સીવણ કામ કરતા હતા અને એમનું સીવણ કામકાજ કરતા હતા અને આ એમના સમય દરમિયાન આ કૂવો બનાવવામાં આવેલો. ત્યાં કૂવો છે મિત્રો. અને એટલો જ ઇતિહાસ અમને અહીંયા ગામડા વિસ્તારની અંદરથી જાણવા મળ્યો છે. અહીંયાના જે સ્થાનીય વિસ્તારના લોકો કંઈક કહે છે મિત્રો કે પોપટ દરજી અહીંયા રાજા રજવાડા સમય દરમિયાન એમના કપડાં સીવતા હતા, એટલો જાણવા મળ્યો છે મિત્રો. પોપટ દરજીના સમય દરમિયાન પાણી કાઢવા માટે રાજાઓના સમય દરમિયાન અહીંયા એવો એક કૂવો બનાવવામાં આવેલો અને કૂવાની વાત કરીએ તો પાણી એ વખતની જ્યારે રાજા રજવાડાઓ અહીંયા વાંસનો એવો એક જો વાંસ છે એના આવા નાના નાના બખોલાથી કૂવાની અંદર નાખતેલા. તો આપણે બી ટ્રાય કરીશું મિત્રો, કઈ રીતે કૂવાની અંદરથી પાણી કાઢે છે એ મેં તમને પૂરેપૂરું બતાવી દઉં મિત્રો. આ જે છે એ વાંસ છે મિત્રો અને વાંસના વાંસની મદદથી અહીંયાથી પાણી કાઢતા હતા. તો આ પ્રમાણે કંઈક છે મિત્રો, પોપટ દરજીનો આટલો ઇતિહાસ જાણવા મળ્યો છે. તો ચાલો આપણે પાણી કાઢીશું. તો મિત્રો આપણે વાંસની મદદથી પાણી કાઢશું. જે પોપટ દરજીનો કૂવો એનો ઇતિહાસ આપણે જોયો અને પાણી કઈ રીતે કાઢવાનું. તો આ વાંસ મોટી છે મિત્રો, આ કંઈક નાખવાનું છે મિત્રો. આ જુઓ પાણી ઉબાળા મારે છે મિત્રો અને એવો પોંચ ખોને છે મિત્રો. તો આપણે કાઢશું. આ જુઓ, આ ભરીને આવે છે મિત્રો. તો આ બાજુ જુઓ, તમને મેં પૂરેપૂરું બતાવી દઉં. પોણી અહીંયા પાડું છું મિત્રો. આ જુઓ, આટલો બધો કંઈક પોણી આવી જાય છે મિત્રો, તમે જોયું ને. તો આ હતો મિત્રો આજનો આપણો વિડીયો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મુલાકાત કરીશું મિત્રો. તો આજનો ઇતિહાસ તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.